વડોદરા જિલ્લાના ડભોઈથી પ્રસિદ્ધ થતું અને સમગ્ર ગુજરાત સહિત મધ્ય ગુજરાતમાં નામના મેળવી નામાંકિત રહેલ અને હરહંમેશ પ્રજાના પડખે રહી જનસંવેદનાને સતત વાંચા આપતું વરિષ્ઠ સમાચાર પત્ર 2 વર્ષની ઝળહળતી સફળતા મેળવી આજે તૃતીય વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે સૌ વાચકો, ધર્મગુરુઓ, આગેવાનો અને પ્રતિનિધિઓએ હરહંમેશ પૂરતો સાથ સહકાર આપ્યો છે, જેને વરિષ્ઠ સમાચાર હૃદયપૂર્વક સ્વીકાર કરી આપ સૌનો આભાર વ્યક્ત કરે છે. આપ સૌ હરહંમેશ આવો જ મીઠો આવકાર અને હૃદયપૂર્વકનો સાથ સહકાર આપશો તેવી આશા રાખીએ છીએ.
કૃષ્ણમ વંદે જગદગુરુ. જય દ્વારિકાધીશ. વિશેષ રૂપે વડોદરા અને વડોદરા જિલ્લાની અભૂતપૂર્વ પત્રકારિતા આજે સમગ્ર ગુજરાતની અંદર ખૂબ પ્રસિદ્ધ છે. એમાં મને કહેતા આનંદ છે કે વરિષ્ઠ સમાચાર સાપ્તાહિક જે છે એ તૃતીય વર્ષની અંદર પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે હું તમામ પત્રકારોને અને એમના તમામ સહયોગીઓને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું. સોશિયલ મીડિયા પર પણ ખૂબ સુંદર એમનું લાઇકિંગ છે. આ બધી જ વસ્તુ આજના યુગની અંદર ખૂબ મહત્વ ધરાવે છે. એટલે પુનઃ વરિષ્ઠ સમાચારના તમામ પદાધિકારીઓને, તમામ સહયોગીઓને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું.
આ જાણીને ખૂબ હર્ષ થયો છે કે આપણા ડભોઈના નિમેશભાઈ સોની દ્વારા છેલ્લા 2 વર્ષથી વરિષ્ઠ સમાચાર કરીને એક ન્યૂઝપેપર ચલાવવામાં આવે છે અને એની સાથે સાથે એમનો એક યુટ્યુબ ચેનલ પણ છે, જેનું નામ પણ વરિષ્ઠ સમાચાર છે. તો તેના થકી એ લોકો જે સમાજની વાસ્તવિકતા છે, દેશની જે વાસ્તવિકતા છે, એ આપણા સમાજ અને આપણા ગામ, શહેરમાં મૂકતા હોય છે. એ જાણીને લોકોને ઘણી બધી માહિતી મળે. એની સાથે સાથે આપણી આ પત્રકારિતા છે એ લોકતંત્રનો જે ચોથો સ્તંભ કહેવાયું છે, તો એનાથી જોડીને આપણે સમાજ અને વિશ્વ જોડે કનેક્ટ રહીએ છીએ. તો આ ખૂબ આનંદ થયો છે કે સફળતાપૂર્વક 2 વર્ષ એમને પૂરા કર્યા છે અને આવનારા સમયમાં એ એવી રીતે જ વાસ્તવિકતા સાથે લોકો સાથે જોડાયેલા રહેશે અને ખૂબ સાચા સમાચાર, ખૂબ સાચા સંદેશ લોકો સુધી પહોંચાડશે એવી મને આશા છે અને ભવિષ્ય ખૂબ ઉજ્જવળ રહે એ ભાવના સાથે એમને ખૂબ આશીર્વાદ પાઠવું છું.
આજરોજ ખૂબ ખુશીની, આનંદની વાત છે કે વરિષ્ઠ પત્રકાર અને આ વરિષ્ઠ સમાચાર જે એ પ્રજાને માટે ખૂબ આવકારદાયક છે અને 2 વર્ષ પૂર્ણ કરી અને ત્રીજા વર્ષમાં પ્રવેશ કરશે, જે સોમવારથી શરૂ થશે.
2થી 3 વર્ષનું બાળક જેમ નિર્દોષ હોય, નિષ્પાપી હોય છે, નિષ્કપટી હોય છે અને સાચું બોલનાર હોય છે, એવી રીતે આ વરિષ્ઠ સાપ્તાહિક જે છે તે પ્રજાને માટે સ્પષ્ટ સત્ય તેને ઉજાગર કરનારું છે, બનશે અને આ ઉત્તરોત્તર પ્રગતિને પામે એવા ભગવાનના ચરણોમાં પ્રાર્થના સહ અસ્તુ. ધન્યવાદ. જય સ્વામિનારાયણ.
શ્રીમતે રામાનુજાય નમઃ. યો નિત્યમચ્યુત પદાંબુજયુગ્મરુગ્મ વ્યામોહદસ્તદિતરાણિ તૃણાય મેને અસ્મદ્ગુરોર્ભગવતો દયૈક સિંધો રામાનુજસ્ય ચરણૌ શરણં પ્રપદ્યે. हमारे माननीय आदरणीय श्री निमेश कुमार जी सोनी, पत्रकार, वरिष्ठ समाचार, आज 2 वर्ष पूरा हुआ और इनकी पत्रकारिता तथा इसमें पत्र में बहुत सुंदर समाचार देते हैं, जिससे जनता में जागृति हो और सत्य के आधार पर ये पत्रिका आज तीसरे वर्ष में प्रवेश करने जा रही है। निमेश जी को बहुत बहुत बधाई, शुभकामना कि भगवान दिन प्रतिदिन वरिष्ठ समाचार लोगों तक जाए और लोगों में एक जागृति जगे, सत्य के प्रति आस्था उठे और समाचार पत्र के माध्यम से पढ़ पढ़ करके अपना भी कल्याण करे, जगत का भी कल्याण करे। इसलिए वरिष्ठ समाचार सभी समाचार पत्र वाहकों को खूब खूब आशीर्वाद, खूब खूब मंगल कामना करता हूं कि तीसरे वर्ष क्या, चौथे वर्ष क्या, वर्षों वर्ष इसकी प्रगति होती रहे, यही शुभ आशीर्वाद है।
ગુરુદેવ, જય સિયારામ, ભારત માતા કી જય, સનાતન ધર્મ કી જય. ખૂબ આનંદ અને શુભકામનાઓ આશીર્વાદ સાથે જણાવવાનું કે ડભોઈથી પ્રસિદ્ધ થતું વરિષ્ઠ સમાચાર સફળતાપૂર્વક 2 વર્ષ પૂર્ણ કરીને ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે આ ક્ષણે ખૂબ આનંદ વ્યક્ત કરીએ છીએ, હર્ષની લાગણી એટલા માટે વ્યક્ત કરીએ છીએ કે જે સમાચાર પત્રો છે, સમાચારના માધ્યમો છે, જે પત્રકારત્વ છે એ લોકશાહીનો એક સ્તંભ છે. તો હું નિમેશભાઈ સોની અને એની ટીમ અને વરિષ્ઠ પત્રકાર સાથે જોડાયેલા તમામે તમામ ચેતનાઓને અભિનંદન સાથે કહીશ કે આપનું પત્રકારત્વ ખૂબ ખીલે, નિડરતાપૂર્વક, નિર્ભયતાપૂર્વક, સચોટ અને સત્ય અને વાસ્તવિક સમાચારો પ્રસિદ્ધ કરી અને જનજાગૃતિનું કામ કરી અને રાષ્ટ્રની ખૂબ અને ધર્મની ખૂબ સેવા કરો એવી શુભકામનાઓ આપું છું. આ સોશિયલ મીડિયાના, ઇલેક્ટ્રિક મીડિયાના અને પ્રિન્ટ મીડિયાના મોટાભાગના માધ્યમો દ્વારા જન જન સુધી પહોંચી રહ્યા વરિષ્ઠ પત્રકાર છે અને 2 વર્ષના ટૂંકા ગાળામાં ખૂબ બહોળો પ્રચાર પ્રસાર કરીને એક ચાહક વર્ગ, એમને પોતાનો આગવો ચાહક વર્ગ મેળવેલો છે. એની શુભકામનાઓ, અભિનંદન સાથે આશીર્વાદ. જય સિયારામ.
જય કુબેર, જય મહાકાલી માં. વરિષ્ઠ સમાચાર પત્ર का यह 2 वर्ष पूर्ण हुआ। बहुत ही अच्छा, उन सब जितने भी हमारे पत्रकार भाई हैं उसमें जुड़े हुए, उन सब का कार्य बहुत ही अच्छा, सत्यता को सामने लाने के लिए उन सब का जो प्रयत्न है उसके लिए बहुत बहुत साधुवाद। और इसी तरीके से जिस प्रकार से उनके 2 वर्ष बीते हैं, कुबेर दादा का आशीर्वाद, माता रानी का आशीर्वाद उनके ऊपर सदैव हो। ऐसे ही 200वां वर्ष भी वो लोग मनाएं, यही कामना करते हैं। जय कुबेर, जय महाकाली।
પત્રકારિતા જો હે જનતાનું ત્રીજું નેત્ર હોય છે અને આ ત્રીજું નેત્ર એટલે ભગવાન શંકરનું પણ ત્રીજું નેત્ર જ્યારે ખોલે છે ત્યારે એને કહેવાય છે કે જાગૃતિનું તાંડવ. તાંડવ એટલે કે વિનાશનું તાંડવ નથી, જાગૃતિનું તાંડવ છે. આપણા વરિષ્ઠ સમાચાર ગુજરાતી સાપ્તાહિક તંત્રી નિમેશ સોનીભાઈ જે લગાતાર વરિષ્ઠતાથી એટલે આગવી શૈલીથી વરિષ્ઠ સમાચારનું જે સંપાદન કરતા લગાતાર 2 વર્ષ થઈ ગયા અને 2 વર્ષ દરમિયાન એમને સમાજને, રાષ્ટ્રને, કોઈ પણ જે પાછળ પડતા માણસો હોય એને આગળ લાવવા માટે અને જ્યાં જ્યાં સમસ્યાઓ હોય એનું નિરાકરણ કરવા માટે લગાતાર વરિષ્ઠ સમાચાર મોખરે રહેલું છે. અને મારી સાથે લગાતાર 2 વર્ષથી એમના બંધુ અને આ પણ બધા જોડાયેલા છે. મેં એમને બહુ સારી રીતે અને સુંદરતા રીતે કામકાજ કરે છે. સરસ એમને અનુમોદના કરીએ છીએ અને પ્રશંસા કરીએ છીએ કે લગાતાર આવી રીતે 2 વર્ષની 200 વર્ષ સુધી આપણે સ્તંભ જે છે ને એ લખાતા રહેવા જોઈએ. અને આ આદિવાસી ક્ષેત્રની અંદર શિક્ષાના, રોજગારના, ખેતીના, પછી અને આ બાજુના જે અમારા જલ, જંગલ, જમીનના ઘણા બધા વિષયો છે, એ વિષયોને પણ મોખરેથી લઈને છાપતા રહે છે. હું હાર્દિક શુભકામનાઓને આશીર્વાદ પાઠવું છું. ડાક્ટર ગણી રાજેન્દ્ર વિજય મહારાજ સાહેબ.
समाचार जो डभोई में 2 साल से चल रहा है, इसका बहुत ही बेहतरीन लोग काम कर रहे हैं और अवाम के लिए बहुत ही बेहतरीन खिदमत कर रहे हैं। अमीर और गरीब के लिए, दोनों के लिए बहुत ही अच्छे से अच्छा ये लोग खिदमत का अंजाम दे रहे हैं और ये बहुत ही ज़्यादा से ज़्यादा लोगों के करीब जाकर के लोगों के दुख दर्द परेशानियों को सुनने की कोशिश करते हैं और उसको दूर करते हैं। और ये मंगल में जो तीसरे साल में जो जा रहा है, इसके लिए बहुत बहुत धन्यवाद और बहुत बहुत इसकी आभार हो। और ये कहे कि और आगे चल के ये लोग इससे भी ज़्यादा से ज़्यादा लोगों की खिदमत और लोगों कौम को अपना काम देने का अंजाम करें।
Varishth Samachar को मैं अपने तरफ से बहुत बहुत मुबारकबाद पेश करता हूँ। 2 साल कंप्लीट हो गए हैं, तीसरे साल में जा रहा है, जो आवाम की, पब्लिक की सुख दुख में साथ दे रहा है और हर कदम पे वो खड़ा रह रहा है, हर सच्चाई को दिखाता है, लोगों के तक पहुंचाता है। मैं इस टीम को दिल से मुबारकबाद देता हूं और शुभकामना देता हूं कि आगे भी ये पत्रकार और ये समाचार चलता रहे और लोग इसको ज़्यादा से ज़्यादा पढ़ते रहें। बहुत बहुत मुबारक।
વરિષ્ઠ સમાચાર ચેનલ ડભોઈને 2 વર્ષ પૂર્ણ થયા અને ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો, ત્યારે હું વરિષ્ઠ સમાચાર ચેનલ ડભોઈને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી ઈશ્વરને પ્રાર્થના કરું છું અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
વરિષ્ઠ સમાચારને 2 વર્ષ પૂર્ણ થઈ અને ત્રીજા મંગલ વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે વરિષ્ઠ સમાચાર છોટાઉદેપુર જિલ્લો હોય, ગુજરાત રાજ્ય હોય, એ તમામની છેવાડાના ગામ સુધીની જે ખબરો છે એ સતત મીડિયાના માધ્યમથી લોકો વચ્ચે મૂકતા હોય છે. અને આ ત્રીજા વર્ષે જ્યારે પ્રવેશ કરી રહ્યા છે ત્યારે હું મુકેશ પટેલ, એપીએમસી ચેરમેન છોટાઉદેપુર અને પૂર્વ માધ્યમિક શિક્ષણ બોર્ડના ડાયરેક્ટર તરીકે એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન આપું છું.
વરિષ્ઠ સમાચાર સાપ્તાહિક પેપર જે ડભોઈથી પ્રસિદ્ધ થતું હોય છે, આ સમાચાર પ્રજાના પ્રશ્નોને વાચા આપતું સમાચાર પત્ર છે અને સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મ પર પણ આ પ્રસિદ્ધ થતું એક સાપ્તાહિક સમાચાર પત્ર છે, જે 2 વર્ષ પૂર્ણ કરી ત્રીજા વર્ષમાં પ્રવેશ કરે છે. અને ત્રીજા વર્ષમાં પ્રવેશ કરતું હોવાથી સતત એની જે પ્રસિદ્ધિ મેળવી રહ્યું છે એ પ્રસિદ્ધિને વાચા આપીને વડોદરા જિલ્લા કેળવણી મંડળ ટ્રસ્ટ સંચાલિત સમગ્ર કોલેજ કેમ્પસના મારા પ્રિન્સિપાલશ્રીઓ, સ્ટાફ મિત્રો, વિદ્યાર્થી મિત્રો, સૌ કોઈ આ વરિષ્ઠ સમાચાર સાપ્તાહિક પેપરને અમે લોકો અભિનંદન આપીએ છીએ અને આના માટે આગળની શુભેચ્છા પાઠવીએ છીએ કે ઉત્તરોત્તર એ પ્રગતિ.
સોમવારે ડભોઈથી પ્રસિદ્ધ થતું સાપ્તાહિક વરિષ્ઠ સમાચાર 2 વર્ષ પૂરા કરવા જઈ રહ્યું છે, ત્યારે આ સમાચાર પત્ર સતત સાચા અને સમયસરના સમાચારો માટે સોશિયલ મીડિયા તથા પ્રિન્ટ મીડિયાના માધ્યમમાં અગ્રેસર રહ્યું છે. પ્રજાના પ્રશ્નોને વાચા ઉઠાવવા માટે હિંમતપૂર્વક એમણે કામ કર્યું છે. આ પ્રસંગે વરિષ્ઠ સમાચારની સમગ્ર ટીમને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું અને આવનારા સમયમાં હજી પણ વધી ઉત્તરોત્તર પ્રગતિ કરે તે માટે હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું.
સોશિયલ મીડિયા અને સોશિયલ પ્રિન્ટ મીડિયામાં છેલ્લા 2 વર્ષથી સમાજના પ્રશ્નોને વાચા આપતી વરિષ્ઠ સમાચાર ચેનલ ખૂબ સુંદર રીતે કામ કરી રહી છે. સમાજના પ્રશ્નોને વાચા આપે છે, લીડર સમાચાર આપે છે અને એ રીતે પ્રજાની સેવા કરી રહી છે. આજે જ્યારે 2 વર્ષ પૂરા કરી ત્રીજા વર્ષમાં પ્રવેશી રહી છે ત્યારે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આગળના સમયમાં આના કરતાં પણ વધારે સારી પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવું. વંદે માતરમ, ભારત માતા.
દર્ભાવતી ડભોઈ નગરમાંથી પ્રસિદ્ધ થતું, સોશિયલ મીડિયા અને પ્રિન્ટ મીડિયામાંથી પ્રસિદ્ધ થતું વરિષ્ઠ સમાચાર, જેને આજે 2 વર્ષ પૂર્ણ થાય છે અને ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે, ત્યારે આવા પેપર વરિષ્ઠ સમાચારને હું શુભકામનાઓ પાઠવું છું અને આવા જ પ્રશ્નો જે સાચા અને નગર અને તાલુકાને લાગતા પ્રશ્નો જે ઉજાગર કરે છે તેવા પ્રશ્નો વારંવાર પ્રસિદ્ધ કરે અને અમે એને નિરાકરણ લાવવા અને કટિબદ્ધ રહીએ. ડભોઈ નગરને દર્ભાવતી બનાવવા અમે આગળ વધીએ એ શુભેચ્છાઓ ફરીથી વરિષ્ઠ સમાચારને, પ્રિન્ટ મીડિયાને શુભેચ્છાઓ પાઠવું છું.
સૌને વંદન અને પ્રણામ. વરિષ્ઠ સમાચાર અને તેમની યુટ્યુબ ચેનલ હંમેશા સાચી હકીકત પ્રસિદ્ધ કરી જનસંવેદનાને વાચા આપે છે. તેના 2 વર્ષ પૂર્ણ થયા અને તેઓ ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે તેમણે જેતપુર પાવી વિધાનસભાના ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી અને અભિનંદન પાઠવું અને સરકારની જે સારી કલ્યાણકારી યોજનાઓ, એ યોજનાઓને પણ છેવાડાના માનવી સુધી, છેવાડાના ગામડા સુધી એ યોજનાનો લાભ મળી રહે એવી પણ જાણકારી આ વરિષ્ઠ સમાચાર અને તેમની યુટ્યુબ દ્વારા મારા પોતાના મત ક્ષેત્રમાં પણ મળી રહે એવું જ્યારે કામ આ વરિષ્ઠ સમાચાર કરી રહ્યું છે, ત્યારે ફરીથી પણ આ ચેનલને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.